हम भी वही होते हैं, रिश्ते भी वही होते हैं और रास्ते भी वही होते हैं। बदलता है तो सिर्फ इंसान का समय, नजरिया और एहसास।
रिश्तों की कदर करनी है तो वक्त रहते कर लीजिए। जिंदगी में सही लोग जोड़ना जो वक्त आने पर आपकी परछाई और सही वक्त आने पर आपका आईना बने। क्योंकि आईना कभी झूठ बोलता नहीं और परछाई कभी साथ छोड़ती नहीं। જો આપણે પાંચ પ્રકારના લોકોને સ્વીકારી લઈએ તો મનદુખ થવાના કારણો ઘણા ઘટી જાય એમ છે. પહેલું, જેમના માટે આપણે અપ્રિય છીએ તેઓ આપણને ક્યારેય પસંદ નહીં કરે, તો જવા દો. આપણે એમના માટે પ્રેમ કે પસંદગી પામવા માટે આ પૃથ્વી પર આવ્યા પણ નથી. અને બીજું, જે લોકો ક્યારેય આપણી વાતમાં સહમત નહીં થાય તો એમને સમજાવવાનું રહેવા દો. અને ત્રીજું, જેઓ ક્યારેય આપણને આમંત્રણ નહીં આપે તો જવા દો, આપણી પાસે પણ ક્યાં ટાઈમ છે. અને ચોથું, જેઓ આપણું અહિત ઈચ્છે છે તો કોઈના ઈચ્છવાથી આપણને શું ફેર પડે? જો આપણે આપણું હિત ઈચ્છીએ છીએ તો કોઈના ઈચ્છવાથી કે ન ઈચ્છવાથી આપણને કોઈ ફેર પડતો નથી. અને પાંચમું, જેઓ એવું માને છે કે આપણે હંમેશા ખોટા જ હોઈએ છીએ તો માનવા દો. આપણે તેમને સાબિતી આપવાની ક્યાં જરૂર છે?
દુઃખ તો એ જ આપે છે સાહેબ, જેને આપણે હક આપ્યો હોય. દુઃખ તો એ જ આપે છે સાહેબ, જેને આપણે હક આપ્યો હોય. બાકી પારકા તો ધક્કો વાગે ને તો પણ સોરી કહે છે. दूसरों को बदलना तुम्हारे हाथ में नहीं, दूसरों को बदलना तुम्हारे हाथ में नहीं, लेकिन स्वयं को बदलना तुम्हारे हाथ में। जब किसी को देने के लिए, जब किसी को देने के लिए आपके पास कुछ ना हो, तब उसे प्रेम और सम्मान अवश्य दे। यह भी बहुत बड़ा धन है। रिश्ते उनके नहीं होते, रिश्ते उनके नहीं होते, रिश्ते एहसास के होते हैं। अगर एहसास हो तो पराये भी अपने हो जाते, और अगर एहसास ना हो तो अपने भी पराये हो जाते। પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશાથી છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ ભરી જાય.
ન પાસે રહેવાથી જોડાઈ જાય છે, ન દૂર રહેવાથી તૂટી જાય છે. સંબંધ તો અહેસાસનો એ તાર છે જે યાદ કરવાથી મજબૂત થાય છે. અમુક લાગણીઓ એવી હોય છે જેને માત્ર અનુભવી જ શકાય છે, લખી શકાતી નથી. આપણે કોઈને સૌથી સુંદર ભેટ આપી શકીએ છીએ તો તે છે સમય.
લોકોને દોષ ન આપો કે એ તમને નિરાશ શા માટે કરે છે. એના બદલે તમે તમારી જાતને દોષ આપો કે તમે ખોટા માણસોથી અપેક્ષા શા માટે કરી રહ્યા છો. પરિસ્થિતિ જોવાવાળા ક્યારેય તમને સાથ નથી દેતા અને સાથ દેવાવાળા ક્યારેય તમારી પરિસ્થિતિ નથી જોતા. ન ઢૂંઢ મેરા કિરદાર દુનિયા કી ભીડ મેં, વફાદાર લોગ હમેશા તન્હા હી મિલતે હૈ.